અને 11મે દિવસે સાહેબને આખા શરીરમાં જે આપણે દાજી જાય અને ફરફોલા થાય ને વાવડાવડા ફરફોલા થઈ ગયા હતા કે આપને અટતાય બીક લાગે, આમ પાણીના ભરાઈ ગયા હતા આખા શરીરમાં, એટલે સ્કિનની તકલીફ થઈ ગઈ હતી અને ઇમરજન્સીમાં અમારે જુનાગઢ બતાવવા જવું પડ્યું હતું. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો વ્લોગની શરૂઆત કરીએ. તો આજે છે પાણીનો વારો, તો જાડા અને મોટા કપડાં મશીનમાં નાખ્યા છે, તો મશીનમાં કપડાં ધોવાય છે અને બાકીના કપડાં મારા હાથે ધોવાના છે. તો કપડાનો ઢગલો અહીંયા કરી દીધો છે. ધારા અહીંયા તૈયાર થઈ છે સ્કૂલે જવા. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ધારાએ નહીં નહીં કરી લીધું છે. હવે મારે એક કામ ઓછું થઈ ગયું. ધારા હાથે નાહી લઈ. રવિવારે જ મારે માથું ધોવાનું હોય ને એટલે ધારા નવડાવવી પડે, નહીંતર તો ધારા હાથે નાહી લઈ તૈયાર થઈ જાય. કા ધારે ટાઈ અને બેલ્ટ મારે પહેરાવવો પડે, નહીંતર તો એ કપડાં પહેરી લઈ. અને સાહેબ અહીંયા ફૂલઝાડને પાય છે. મેં મૂકી છે મસ્ત મસાલાવાળી ચા, તો આવી જાઓ બધાય સવારની પહેલી મસ્ત મસાલાવાળી ચા પીવા. તો જો અહીં ચા તૈયાર થઈ ગઈ છે, તો હવે હું આપીશ ધારાને ચા નાસ્તો અને પછી બેસીશ કપડાં ધોવા. તો કંઈક આવું સવારનું શેડ્યુલ છે ને ટાઈમ થયો છે 7:30 વાગ્યાનો. સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ ઠાર કેવો છે? બહુ જ છે હો. અને હજી ચકલાઓને ગાંઠિયા નાખવાના બાકી છે, કેમ કે પાણીનો વારો હોય એટલે થોડુંક કામ આગળ પાછળ થઈ જાય. પછી થાય દીવાબત્તી. તો કંઈ નહીં, હાલો હવે હું આ ઘરના બધા વાસી કામ કરી લઉં, કપડાં ધોઈ લઉં, બાકીના બધા કામ કરી લઉં, દીવાબત્તી પૂજા કરી લઈએ અને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. જો અત્યારમાં ચકરાણા આવી ગયા, દેખાય?
એમ કે તો 250 પ્રણય.
હા, ચક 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 કરતા.
હાલો ફ્રેન્ડ, ધારા થઈ ગઈ છે નિશાળે જવા માટે તૈયાર. જય શ્રી કૃષ્ણ. હાલો ફ્રેન્ડ, જો અંજુ કપડાં ધોવા બેસી ગઈ છે.
ધારા નિશાળે જવા તૈયાર કરી દીધી છે, તો સાહેબ જઈ છે ધારા નિશાળે મૂકવા અને હું પાણી આવે છે તો ફટાફટ મેં કીધું આ બે ચાર જોડી કપડાની છે ને તો આખે ધોઈ કાઢું. કા સાહેબ? તો સારું. ધારા, જય શ્રી કૃષ્ણ. સાહેબ, દૂધ લેતા આવજો.
હા.
હેલો ફ્રેન્ડ, તો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને બસ મેં મૂકી છે ચા. તો ચા ઉકળી જાય એટલે હું સાહેબ બે ચા નાસ્તો કરી લઈએ. પણ આજે અમારા સાહેબના કિલોમીટર પૂરા છે. આજ સાહેબની તબિયત થોડીક નરમ ગરમ છે એટલે મેળમાં નથી. ગાડી ક્યાં ગયા? આર્ય, શું થાય છે તમને?
કઈ નહીં, સુસ્તી જવું.
એ વરી શું હોય? એ કઈ બીમારી? કાલ બહુ નહીં, કાલ બહુ વખાણ કરતા હતા ને.
અહક થાય, અહક અહક. અહકની દવા હે.
અહકની દવા તો નથી, એ મારે ક્યાં લેવા જાય? એક કામ કરો, તમે ખુલ્લા વાતાવરણમાં બેહો, કાં કોકની વાડીએ જઈને બેહો. હાલો આપણે એમ કરીએ, ફરી આવીએ, અહક થાય ને.
અહકની દવા નથી.
એ જ દવા છે. આપણે ફરી આવીએ એટલે તમારો અહક વયું જાય. હાલો ગાડી લઈને થોડેક લગી મારી બાપાને મંદિર લગી જઈ આવીએ. હાલો, એટલે મગજને આમ શાંતિ ફ્રેશ થઈ જાય. સાચું, મસ્તી નથી કરતી.
મને માથામાં દુખે છે એટલે ના કરું.
આ પેડું દુખે તો હવારમાં ગંજીને ટોપી પહેરીને કોણ પાણી ભરે? આપણે સ્વેટર જર્સી છે. અત્યારે ગરમી થાય છે હે પસીનો, અને અત્યારે જો આ સ્વેટર પહેરીને બેઠા ને સવારે કેવો ઠાર હતો તો ખાલી ટોપી પહેરી હતી ને ગંજી પહેરીને વાથી વાન વાથી વાં 5 વાગ્યાના હળિયું કાઢતા હતા. હું કામ હોય 5 વાગ્યામાં ઉઠીને તો આને કઈ કોન્ટ્રાક્ટ આપ્યો કે શું છે એ નથી ખબર પડતી. 5 વાગ્યામાં રોડ માપવા નીકળી જાય.
વર્ષો ત્યાં.
વર્ષો થયા પછી કે મજા નથી ને ઓલું ના હું ચમકુજી કહ્યું ખાવા.
એ ટોપી પહેરી.
ટોપી પહેરી હતી. તો હાલો નાસ્તો કરવો કે નાસ્તો નથી કરવો? પછી હું આગળ દવા ગોતીને આપું તમને. આમાં ક્યાંય લખ્યું હોય તો અહકની દવા.
ડોક્ટર જે દવાનો ડોક્ટર હતો ને, દેશી ડોક્ટર આવ્યો હતો ને, મને કે નાઈ પકડી આમ, મને કે શું થાય?
મૂડમાં આવી ગયો.
મેં કીધું અહક થાય.
થઈ ગયું ને સાહેબને માઇન્ડ ફ્રેશ. સાહેબને ઘડીક વાર અત્યારમાં છે ને હસી મજાક કરવી જોઈએ એટલે તો મેળ આવે. કેમ કે હવારની મારી નસું ખેંચી નહોતી, મારું લોહી પીધું નહોતું, એટલે મેળ નહોતો આવતો. તો હાલો ગાડી પાટા ઉપર થોડીક આવી છે ને આમાં છે ચોખા. હું તો કહું આખો કટ્ટો લઈ આવ્યા. 5 કિલો છે. ઓલા 5 કિલો તો આ ડબરામાં જો હવે પડ્યા એમનેમ. હવે કેદી જૂના થાય ને કેદી ખાવું. હું હા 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 કરો. હું લઈ આવી હોત તો મારે વારો પડી જત ને.
કાંઈ ન વાળો કાંઈ ન પડે કોઈને.
તારે ન લઈ આવવા ચોખા, તારે આમ ન કરવું. મને ચોખ્ખી મનાઈ જ છે કે તારે ભાતના ચોખા લેવા જવાનું નહીં. મારે જો કૂપનનો માલ લેવાઈ જવાનું છે. કેટલી તારીખ થઈ ગઈ? 15.
15 તારીખ.
તો કૂપનનો માલ લેવાઈ જવું. હવે ન્યાય અડધી પોણી કલાક લાઈનમાં ઊભું જો હે. જોકે છેટું નથી, ઘરની બાજુમાં છે એટલે વાંધો નહીં આવે. પણ હવે જો ધારા નિશાળે ગઈ હોય ને ત્યારે મારે કામ હોય, ધારા આવી જાય તો મેળ ન આવે ને હાકડી ગલી છે કા.
લાય તો વિડીયો દેતો.
હા બોલો.
મને એવું લાગે કે અંજુ મોટી થઈ ગઈ, જો પેન્ટ ટૂંકું થવા માંડ્યું.
એ ના, હું એટલે જ નથી પહેરતી આ. એ એવું નથી, હું મોટી નથી થઈ ગઈ. એવું છે કે આ એન્કર છે, મને આ ગમતી જ નથી. પણ આ પેરમાં આના ભેગી જેવી હતી ત્યારે મને ખબર નહોતી, ત્યારે થોડીક એવી જ ઊંચી હતી ને હવે આ ટૂંકી થઈ ગઈ. એટલે જ હું આના ભેગો છે ને આ રેડ કલરનો ઓલો લેંઘો છે ને એ પહેરું.
તું મોટી થઈ ગઈ. હવે
મને નથી ગમતું આ, હું કોઈ દી એન્કર ન પહેરું.
ધારાને કેવું, ધારા એવું કે તું મોટી થઈ ગઈ.
અત્યારે આની ફેશન છે સાહેબ, પણ આપને ન ગમે, ન પહેર્યું હોય ને એટલે. આજ મેં પહેર્યું તો તમને નોટિસ થઈ, હું બહુ ઓછી જ પહેરું. આ બહાર નીકળું ને તો પહેરું, નહીંતર ઘરમાં લેંઘો જ પહેર્યો હોય. કેવી છે ગાડી લેવલ ઉપર આવી ગઈ. સવારનું મૂડ નતું કઈ નામ સોફામાં આડા પડ્યા જાવ,
મને ઓલો ડોક્ટર યાદ આવ્યો ને એટલે મને, હા, મારી નારી જોઈને મને કે સવારના વહેલું ઉઠવાનું.
એમાં ફ્રેશ થઈ ગયા. એ કે મારી હાઈચેના દવા ખવડાવશે તો ક્યાં જાય.
મેં કીધું સાહેબ કેટલા વાગે ઉઠવાનું? કે 6 વાગે. મેં કીધું હું 4 વાગે ઉઠું.
હા,
મને કે પાણી પીવાનું છાર રાખવાનું. મેં કીધું કેટલું પાણી પીવાય? મને કે 1 લીટર. મેં કીધું આખી રાતમાં હું 5 લીટર પાણી પીવું.
એમ કે હું ઓછો પણ જેટ ચા ઢોરાણો.
જો જો હવે હું કે આ મેં ધોર્યો તો હું કે
જો જો એ તમારી હારે વાતો કરતી હતી ને એમાં ઢોળી ગયો.
આ મેં ધોર્યો હોત તો હું કે તું
એમ કે ઢોયરો તો ઢોયરો, બીજું તો શું કે સાફ તો મારે જ કરવું જોઈએ ને.
તો
મેં કેવા સરસ કચરા પોતા કરીને પ્લેટફોર્મ સાફ કર્યું હતું. અત્યારમાં તમારે રામાયણ કરવામાં રહું ને તો મારે કામ વધે છે.
રામાયણમાં કઈ કામ ન વધે હો.
હા, મેં કેવું સરસ પોતું ધબધબાવીને ધોયું હતું. હાલો હવે હાલો નાસ્તો કરી લઈએ. ટાઢું ટુકડું ભગવાન જી દે હરિહર કરી લઈએ. હરિહર નહીં, નાસ્તો જ કહેવાય.
હા, એ ઓલી ભાખરી ગરમ કરવાની છે આપણે યાદ હોય તો.
હા હાલો કરી દઈએ, એમાં તો થોડી ના પડે. મને એવું લાગે મારે અઠવાડિયાના રોટલા ભેગા કરીને રાખ દેવા, ગરમ કરી કરીને કરવા.
હાલો જય માતાજી, હવે પછી મળશું આપણે. તો ફ્રેન્ડ, ગરમા ગરમ ભાખરી ને ગરમા ગરમ ચા ઠંડો થવા મૂક્યો છે અંજુએ ને બારાબાર નીકળી ગઈ છે ક્યારની.
ક્યારની નહીં, હમણાં જ આવી, બોલતા નહીં. જો જો બધા દોરી આવ્યા દેખાય, ઉપરથી નીચે ગાંઠિયા પડે ને એ વીણીને ખાઈ જાય. અને પછી અહીંયા આજ પાણીનો વારો હોય ને એટલે ફરી આમ બધે પાણીના નાના નાના ખાબોચિયા ભર્યા હોય ને એમાંથી પાણી પીએ. જો મને આ જોવું બહુ જ ગમે. એમાંય જો એકબીજા બોલતા હોય કે વાતો કરતા હોય, ભગવાન જાણે એવો કલરવ હોય ને, આપણે ઊભા ને એટલે અવાજ નહીં આવે. ચોટી ટોળી એવી સંભળાણ.
હા,
છે આમાં ક્યાંક ટીટોડી છે. એવા નવા નવા પંખી આવે, નામે ન આવડતા હોય, પણ જોઈને દિલ ખુશ થઈ, એનો અવાજ સાંભળીને જ છે ને આમ મજા આવી જાય કે આપણે પ્રકૃતિની વચ્ચે આવી ગયા હોય ને એવું લાગે. કઈ નહીં, હાલો એને શાંતિથી ગાંઠિયાનો નાસ્તો કરવા દઈએ, અમે નાસ્તો કરી લઈએ.
નાસ્તો કરવા દઈએ ને.
ફટાફટ આવી જાવ, નહીંતર હજી સાહેબ પાછા કહે કે ચા ઠંડો થઈ ગયું. તો નાસ્તામાં છે ભાખરી, મસ્ત મસાલાવાળી ચા, રાયતા મરચા, આમાં છે ગાંઠિયા. તો આ છે અમારો અત્યારનો નાસ્તો. તો નાસ્તો કરી લઈએ. એક તમારી હારે વાત કરવી, પણ પહેલા હું નાસ્તો કરી લઉં પછી કરીએ વાત. તો મળીએ થોડીક વાર રહીને. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:25નો. તો મસ્ત ગરમ ગરમ ભાખરીને ચાનો નાસ્તો કરી લીધો અને સાહેબ જો આરામથી બેઠા છે સિંહાસન ઉપર, કેમ કે આજ સાહેબનું મૂડ નથી એટલે દુકાને જવાનું મન નથી લાગતું, મને એવું લાગે.
મૂળ તો છે પણ મને ટાઈમ હમું જોતો નતો.
ઘડિયાળ તમારી સામે જ હતી.
તે વાટું લગાડી દીધો એટલે પછી વાતમાં જ
તો હું તો વાતું જ કરાવું ને, મારે તો ઘરના બધા વાસી કામ થઈ ગયા, ચા નાસ્તાના વાસણ ઉટકાઈ ગયા, મસ્ત નવરી હવે.
તો બોલાવતી મારા મોઢામાં હે જડીબુટી.
તો જડીબુટી મેં કીધું તું ખાવ. પછી આપણા બધા સબસ્ક્રાઈબરના આપણા ફેમિલી મેમ્બર છે ને એ કહે કે સાહેબને કહો માવા ઓછા ખાય, મસાલો ઓછો ખાય. તો તમે આખા દિવસના કેટલા ખાવ?
જે એક સવારે બનાવ્યો ને એ બપોરે ખાવાનું જમી, સવારના નાસ્તો કરીને ખાવાનું અને ખાઈને ખાવાનું.
એટલે સાહેબ છે ને ઘરે જ બનાવે છે માવા. એક પ્રતીક્ષાબેનનો કમેન્ટ આવ્યો હતો, મારો જન્મદિવસ હતો ને ત્યારે, કે તમે સાહેબ પાસે છે ને જન્મદિવસની એવી ગિફ્ટ માગો કે તમે માવા મૂકી દો. તો એમાં તમે 100% સાચા. મેં 2010માં સાહેબને માવા મુકાવ્યા હતા. સાહેબે લગભગ 15 મહિનોથી મૂકી દીધા હતા કા, પણ સાહેબને બહુ મોટી તકલીફ થઈ ગઈ હતી સ્કિનની અને બીમારે રહેતા ને બહુ તકલીફ હતી.
ના મહિનો
ત્યારે ડૉક્ટરે કીધું હતું કે તમે આને વ્યસન મુકાવ્યું ને ખોટું કર્યું, ભલે ખાઈને એનાથી અડધા ખાય પણ તમે એને માવા ન મુકાવો. એટલે ફરી પાછા સાહેબે ચાલુ કર્યા અને ધારાનો જન્મ થયો, આ બાજુ ધારાનો જન્મ થયો ને આ બાજુ સાહેબે માવા મૂક્યા. ત્યારે એણે એવી બાધા લીધી હતી કે હું માવા મૂકી દઈશ. 2017માં સાહેબે 10 દિવસ માવા મૂકી દીધા હતા, ખાધા જ નહોતા. અને 11મે દિવસે સાહેબને આખા શરીરમાં જે આપણે દાજી જાય અને ફરફોલા થાય ને વાવડાવડા ફરફોલા થઈ ગયા હતા કે આપને અટતાય બીક લાગે, આમ પાણીના ભરાઈ ગયા હતા આખા શરીરમાં. એટલે સ્કિનની તકલીફ થઈ ગઈ હતી અને ઇમરજન્સીમાં અમારે જુનાગઢ બતાવવા જવું પડ્યું હતું. અને ત્યાંના ડૉક્ટરે કીધું હતું, પહેલાં એ જ પૂછ્યું હતું કે તમને કંઈ વ્યસન છે? તો સાહેબે કીધું કે હું માવા ખાઉં છું. તો એ કે તો તમે તો પહેલાં છે ને માવા ખાવાનું ચાલુ કરી દો જે ખાતા હોય એ, કેમ કે તમને સ્કિનની તકલીફ છે ને આ વ્યસન છે ને એ તમારા લોહીમાં ભળી ગયું. કેમ કે સાહેબ લગભગ કેટલા વર્ષ થયા ખાવ?
30 વર્ષ થઈ ગયા.
આટલા વર્ષ થયા સાહેબ માવા ખાય, એટલે આ વ્યસન મુકાવવું બહુ અઘરું છે. પણ મૂકી તો ન શકે પણ ઓછું કરી શકે. એટલે સાહેબ એ પછી ધારાના જન્મ પછીથી છે ને 2 કે 3 માવા ખાય આખા દિવસના, અને એને જરૂરી છે કેમ કે કામ એવું હોય, પ્લસ જમવાનું ટાઈમ ટેબલ હોય નહીં, ચા અને માવા ઉપર જ સાહેબનો આખો દિવસ જાય. એટલે પછી હું પ્રેશર નથી કરતી કે કહેતી નથી કે મૂકી દો.
માવા તો હાવ ઓછા જ કરી નાખ્યા, પણ
ચા વધારે પીવું એ 100%.
ચા વધારે જોઈએ, કેમ કે ઘરાક આવે એટલે એની હારે ઘૂંટડો ચા પીવી પડે. અમારું કામ જ એવું છે, સોનીની દુકાન છે એટલે ઘરાક આવે એટલે બધાની હારે ચા પીવો પડે. ઠંડુ મગાવ્યું હોય તો હાલો ઠંડુ ન પીવે, પણ ચા તો ફરજિયાત સાહેબને પીવો જ પડે.
પછી એટલી જૂની વ્યસન છે ને અમારા નજર સામે એને બે ચાર કિસ્સા જોયા, એને માવા મૂક્યા ને એને વરદીમાં એને કેન્સર થયેલું.
વરસ 6 મહિનામાં ગુજરી ગયા.
હાલો, ફોન આવી ગયો.
હાલો સાહેબનો ફોન આવી ગયો, હવે સાહેબ દુકાને જા.
હાલો, દુકાને જાઓ.
એટલે આ તકલીફ હોય આના હિસાબે, નહીંતર અમે સમજીએ કે વ્યસન છે તો મૂકવું જરૂરી છે, પણ અમે ઘણી કોશિશ કરી, પણ સાહેબને તકલીફ થાય ને તો એ અમારાથી ન જવાય. એટલે ડૉક્ટરે કીધેલું છે એટલે સાહેબને ખાવા દે, પણ તમે વિચારો ને એટલા નથી થતા. અને તમે આટલી અમારી ચિંતા કરો, તમે અમારું આટલું ધ્યાન રાખો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ત્યારે તો હું તમારા કમેન્ટનો જવાબ નહોતી આપી શકી પ્રતીક્ષાબેન, પણ અત્યારે મને યાદ આવી ગયું ને તો મેં કીધું હાલો પ્રતીક્ષાબેનના કમેન્ટનો જવાબ આપી દઉં. તો કંઈ નહીં, હાલો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. હાલો ટાઈમ થઈ ગયો છે બપોરની રસોઈનો. તો આ બાજુ દાળ બાફવા રાખી દીધી છે, આ બાજુ ભાત ઓરી દીધા છે. તો દાળ ને ભાત બફાઈને એટલી વારમાં હું શાક સંભારાની તૈયારી કરી લઉં, કેમ કે મારે ધારાને તેડવાઈ જાવી છે. આજે સાહેબની તબિયત થોડીક નરમ ગરમ છે એટલે એ તેડવા નહીં જાય, હું જઈશ તેડવા. તો બપોરની રસોઈમાં મસ્ત એવું સૂકું રીંગણા બટેકાનું શાક બનાવવું છે, લોટવાળો ટિંડોરાનો સંભારો. તો આ છે બપોરનું મેનુ અને બે વસ્તુ સાહેબની ફેવરેટ છે. અને પછી બપોર પછી આ ચોખાઈ સાફ કરવાના છે. અત્યારે તો જોતા હતા ને એટલે અમે સાફ કરી લીધા. તો કંઈ નહીં, હાલો વાતું નથી કરવી, કેમ કે ટાઈમ જાય છે, ઘડિયાળનો કાંટો ભાગે છે. હું ફટાફટ પહેલાં રસોઈ કરી લઉં, પછી જાઉં ધારાને તેડવા અને પછી મળીએ. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળ્યા થોડીક વાર રહીને, અને કોને કોને ભાવે છે રીંગણા બટેટાનું શાક એ પણ મને કહેજો. તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે 12 વાગ્યાનો અને મારા બપોરની બધી રસોઈ થઈ ગઈ છે. બસ હવે દાળનો વઘાર કરવો છે અને રોટલી કરવાની છે. બે વસ્તુ બાકી રાખી દીધી, કેમ કે સાહેબ આવે ને તો દાળ ઠંડી થઈ જાય પાછી મારે ગરમ કરવી પડે. એટલે મેં કીધું આજ છે ને છેલ્લે જ વઘાર કરું, એટલે બે વખત ગરમ ન કરવી પડે. એટલે દાળનો વઘાર બાકી રાખી દીધો અને બાકીની બધી વસ્તુ થઈ ગઈ છે. શાક સંભારા ભાત એ બધું થઈ ગયું, લોટે બાંધી લીધો છે. બસ હવે આવીને રોટલી જ કરવાની છે. તો હવે હું જાઉં ફટાફટ ધારાને તેડી આવું અને આવીને પછી રોટલી કરું ને પછી મળીએ. તો મળ્યા થોડીક વાર રહીને. હાલો હજી તો હું ધારાને તેડવા જાઉં ને પહેલાં તો સાહેબનો ફોન આવી ગયો. હાલો, હા બસ જો નીકળું જ છું. હા ના ના ના, તમારી તબિયત ઠીક નથી ને તો હું આવીલી જાઉં, મારે થઈ ગઈ રસોઈ થઈ ગઈ. સારું હાલો, તબિયત બરાબર નથી તો તારી પાસે ટાઈમ ન હોય તો હું તેડી આવું. કંઈ નહીં, હાલો હવે હું જાઉં ધારાને તેડી આવું. હાલો આજ તો ધારાબેન બુક સ્ટોરે હોલ્ટ કર્યો જ છે, હવે ગ્રીન બુક લેવી જ પડશે. લઈ જાઓ, આપી દો.
આમાં જોવાનું હોય, આમાં ફોરેન હોય બધે
એને નવું લાગે ને રોજ મને કહે આજે ડ્રોઈંગ બુક લેવી કા. હાલો તો પૈસા આપો. હે તારે બેન, હાલી હાલે, આમાં નાખ દે, બેગમાં નાખ દે. હવે આમાં ડ્રોઈંગ કરીશ. હવે જોઈએ ધારા કેવું ડ્રોઈંગ કરે. કે હું રોજ નહીં લઈ દઉં હો.
રોજ.
હાલો નીચે ઉતરો, હાલો
પાટી પાટી લેવું છે.
હાલો. તો હવે મૈડા ઘરે જઈને. હાલો ધારા.
ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો ને અહીંયા બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર. ને બાય પણ આવ્યા હે. બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. થાળી તૈયાર છે અને બપોરામાં છે સાહેબનું ફેવરેટ આજ બધુંય, કેમ કે આજ સાહેબની તબિયત થોડીક નરમ ગરમ છે ને કાલે આખો દી ખાધું નહોતું ને, તો મેં કીધું આજ તો મસ્ત એવું એનું ફેવરેટ બધું બનાવવું. તો એમાં છે મસ્ત રીંગણા બટેકાનું શાક, દાળ ભાત, રોટલી, ટિંડોરાનો લોટવાળો સંભારો, પાપડ અને ખાખડી.
હા,
ધારા એક નકરી ખાખડી લઈ લીધી.
ખાઈ લીધી ને નથી.
એ કે શાક રોટલી કઈ નથી ખાવું, એક રોટલી લીધી નાની ને કેરીની રોટલી ખાઈ અને સાથે છે ઠંડી ઠંડી છાશ અને દહીં. તો આ છે બપોરનું અમારું મેનુ. તો આવી જાવ બધાય બપોરા કરવા. ધારાબેન શાક તો ખાવું જ પડશે, એમાં નહીં આવે હો. અને કાલે સાહેબ નહોતા ને તો અમે કઈ નહોતું બનાવ્યું, જોયું હતું ને શાક રોટલી અને પાપડ હતા એટલે આયલું. કેમ કે સાહેબ ન હોય ને તો મજા ન આવે જમવાની. ઘરમાં એકાદું વ્યક્તિ ઓછું હોય ને તો મજા ન આવે જમવાની. આવે સાહેબ? પણ સાહેબે તો કાલે કોઈ હટી હટીને લાડવા ખાધા. હા, કાલે આખો દી ખાધું નહીં બોલો.
હજી હજી મને નીંદર આવે છે.
કઈ નહીં, કોક દીક થાય એવું તો કઈ નહીં. હાલો આવી જાવ બધા બપોરા કરવા. બપોરા કરી લઈએ ને પછી મળીએ. ધારાબેન તને હું આપું?
શાકમાં આપતી
તો હું આપું? દાળ ભાત તો ખાવાના જ છે, એમ નહીં આવે. નહીં નહીં નહીં.
હાલો
હાલો ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે 2 વાગ્યાનો. જમી લીધું છે, મારે જે ઢાકો ટુંબો કરવાનો બાકી છે. અને સાહેબને છે ને ફોનને પોરો નથી, એને આરામ કરવો, પણ મને એમ છે કે કોઈ આરામ કરવા નહીં દે. તમે એક કામ કરો તો તમે ફોન સાયલેન્ટ કરી દો
કરી નાખો.
તો જ તમે શાંતિથી તમને છે ને આરામ કરવા દે. અને દવાખાને જાવું
ના બાપા ના,
ખરેખર ઓ ફેર દેખાય છે આખુંમાં, હું મસ્તી નથી કરતી.
એટલું બધું કઈ તકલીફ નથી મને.
તો તમને તકલીફ હોય ને તો મને તકલીફ થાય.
જીરીક વાર
કેનું લોહી પીવું મારે? તો ઉપાધિ ઈ છે.
મારું પીલે
હું તમારા હાટું નહીં, હું મારા હાટું થઈને કહું.
એક કલાક હોવા દે, એક કલાક હોવા દે, તાજો માજો થવા દે ને પછી મને લોહી પી દે.
તમે પછી મારું લોહી પી કા તો વાત બરાબર. કઈ નહીં, હાલો 1 કલાક નહીં 1.5 કલાક દીધી, પણ તમે ફોન સાયલેન્ટ કરી દો. હું તમારા ફોનથી કંટાળી જાઉં ખરેખર. સાહેબને એટલા ફોન આવે ને કે વાત જમતા જમતા 3 વખત સાહેબે ફોન ઉપાડ્યો.
સાયલન્ટ.
એમાં એને શનિવાર હોય ને ત્યારે તો જો ભૂલાઈ ગયો ફોન લેતા, એટલે અમારે કેટલી વાર ઉઠવું પડે. કરો બંધ.
કરી દીધું સાયલન્ટ. જો
કઈ નહીં, હાલો સાહેબ કલાક એક આરામ કરી લઈ, પછી ઉઠે, પછી હું પાછી લોહી પી, કેમ કે બીમારી વાળું લોહી મને ન ફાવે, પછી હું બીમાર પડે.
હું બીમાર નથી એમ.
મને એમ છે દવા ખાધી ને, બહુ મસ્ત આજે શાક બન્યું હતું સાહેબ, દાળ ભાત કેમ હતા, મજા આવી ગઈ.
બે
કા કઈ નહીં, હાલો તો હું ઢાપો ટૂંબો કરું, ફટાફટ વાસણ મૂકું, પછી ધારાને ઓલા રૂમમાં હુરાવું, કેમ કે ધારા રૂમમાં કોઈ દી હુવે નહીં, એટલે ધારાને બા બે ન્યા હુઈ જાય ને પછી હું મારું બીજું કામ કરીને ચુંદડી લઈને ફરે જઈ.
બતાય તો વિડીયોમાં.
એટલે ચુંદડીનો ને ઓઢણીનો ને એવો શોખ છે. અને બા છે ને ફરી વાયરા જ કરશે, જો પાંદડા ખૈરા નથી અને હાવેણી ખાવેણો ઉપાડ્યો નથી, જો છે ને. એ તમે કેટલીક વાર વારસો બા?
આ કુંડલી એટલે ઢહરાય છે, એટલે બધું વાહિદામ ભેગું આવે.
હા, પછી તું ચુંદડીએથી રહે, એટલે બાએ તને ફરી ચોખ્ખું કરી દીધું. જો જો છે ને, ચુંદડી પહેરીને રહીમાં કરશે, ઓઢીને વાથીમાં ને વાથીમાં. ના, મારે ધારાબેનનું રમવા ન હોય તો કઈ નહીં, હાલો વાસણ ઉટકી લો, પછી મળીએ. મળ્યા. ટાઈમ થયો છે 2:30 વાગ્યાનો. સાહેબ અહીંયા હુતા છે, બા ને ધારા અહીંયા લંબાણા છે. ધારા હજી જાગે છે, એમ નહીં હુવે હજી. અને વાસણ ઉટકાઈ ગયા, તો હવે થોડીક વાર ઈંડોરે બેહીશ અને પછી હું થોડીક વાર લંબાવીશ, પોરો ખાઈશ. નીંદર તો ન આવે, ક્યારેક ક્યારેક નીંદર આવી જાય, ક્યારેક ન આવે. તો ધારા હુઈ જાય પછી કંઈક નવા જૂનું કામ ઉપાડું, નહીંતર તો પછી ધારાને હુરાવામાં જ મારે અડધી પોણી કલાક વહી જાય. ત્યાં તો અમારે ચકલા આવી જાય દેકારો કરવા, હમણાં આવી જાય લેલાયડા કાબરું ને બધાય. તો કંઈ નહીં, હાલો દી એટલો પોહી ગયો ને તોય ટાઈમ ક્યાં જાય ને ખબર નથી પડતી. બપોરના ને સવારના ને કામ કરીને ફ્રી થાય તો 2:30 3 થઈ જાય. તો એમાં 2 દિવસ થયા તો હું વહેલી નવરી થઈ જાઉં, નહીંતર 3 3:15 થઈ જાય વાસણ ઉટકીને ઊભી થાઉં તો. હમણાં સાહેબ 2 દિવસ ત્યાં વહેલા આવી જાય છે એટલે વહેલું કામ પતી જાય. તો કંઈ નહીં, હાલો હવે હું થોડીક વાર ઇન્ડોરે બેસીશ અને પછી હું થોડીક વાર આરામ કરીશ. તો આપણે વિડીયોને અહીંયા જ વિરામ આપી દઈએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાના કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ એન્ડ જય શ્રી રામ.